આમોદના ખેતરમાં દુષ્કર્મ કરનાર નરાધમને આજીવન કારાવાસની સજા કોર્ટે ફરમાવી છે.
બનાવની મળતી માહિતી અનુસાર ઓગણત્રીસ અગિયાર બે હજાર પંદરના રોજ સાંજના પાંચ વાગ્યાના અરસામાં ભોગ બનનાર ખેતરે કોઈને કહ્યા વગર કપાસ વીણવા ગઈ હતી. તે દરમિયાન નજીકના ગામ તરફના રોડ ઉપરથી આરોપી મહેશ સુરેશ પાટણવાડિયા પોતાની મોટરસાયકલ ઉપર આવતો હોય અને અંધારું થવા લાગેલ હતું અને ફરિયાદીને કહેલ કે તારા ઘરના તને શોધે છે, તું મારી સાથે ચાલ તેમ કહી આરોપીએ મારી નાખવાની ધમકી આપી ફરિયાદીને નગ્ન કરી જમીન ઉપર પાડી દે તેણીની સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કર્યું હોય અને ભોગ બનનાર ગભરાઈ આખી રાત ખેતરમાં સંતાઈ રહ્યું હોય તે બાબતની ફરિયાદ ભોગ બનનારે ત્રીસ અગિયાર બે હજાર પંદરના રોજ આમોદ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને જાનથી મારી નાખવાની કલમ મુજબ ફરિયાદ નોંધાવતા સમગ્ર કેસ ત્રીજા એડિશનલ સેશન્સ અને સ્પેશિયલ પોક્સો જજ હિતેશ હરિલાલ ગાંધી સાહેબની કોર્ટમાં ચાલ્યો હતો. આ સમગ્ર કેસમાં સરકાર તરફે પરેશ બી પંડ્યા મુખ્ય સરકારી વકીલ હાજર રહ્યા હતા અને ભોગ બનનાર તરફે તમામ પુરાવા અને મેડિકલ રિપોર્ટના પુરાવા રજૂ કરી ધારદાર દલીલો રજૂ કરતા નરાધમ મહેશ સુરેશ પાટણવાડિયાને દુષ્કર્મના કેસમાં આજીવન કારાવાસની સજા, આજીવન કેદની સજા તેમજ જાનથી મારી નાખવાની ધમકીમાં પાંચ વર્ષની સજા કરવાનો હુકમ કર્યો છે, જેના પગલે ફફડાટ ફેલાઈ ગયો છે.